હવે આપણે સાહેબ આ આ રોડનું કામ ક્યારે ચાલુ થાય? આઠફોડી, ચીખલિયા, પોલગામડા.
ભાઈ અરે સરકારમાં મંજૂર કરાવી દીધો, ટેન્ડર થઈ ગયું, તમને ખબર છે કે નથી?
પણ એ ટેન્ડર થઈ ગયું સાહેબ, પણ હવે કામ ક્યારે ચાલુ થાય એમ?
ભાઈ હવે એનો એના સરકારના સરકારના નિયમ પ્રમાણે હોય ને, એ સરકારની ગાઈડલાઈન પ્રમાણે થશે કામ, થવાનું જ છે, એમાં કઈ ફેરફાર નથી થવાનો.
હમ પણ ટેન્ડરના હા,
એ રોડ થવાનો છે. રોડ આપણે ખાસ માથાકૂટ કરીને પહોળો કરાવ્યો, મજબૂત કરાવડાવ્યો, એ અલગ ટેન્ડર કરાવડાવ્યું.
પણ એ બધું તો સાહેબ કરાયું એ બરોબર છે.
તો એ તો થશે ભાઈ, થશે, તે ચિંતા કરો માં, થઈ જશે ટૂંક સમયમાં.
ચિંતા અમારે સાહેબ કાયમ એ રસ્તે જવું હોય, કાયમ અમે એમાં રોદા ખાતા જઈએ છીએ સાહેબ.
તો હું પોતે એ રસ્તેથી હાલું છું ભઈલા.
અત્યારે અમારી પોઝિશન એવી છે ને અત્યારે.
પણ હું તમે હું તમને કહું, સરકાર મંજૂર કરાવ્યો એમાં કઈ તમને આનંદ આવે છે કે નથી આવતો? હું બોલું એ ખોટું બોલું છું?
એમાં આનંદ આનંદ તો આજ છ મહિના પેલા મંજૂર થઈ ગયો હતો, એનો આનંદ હજી નથી ઉતરો સાહેબ.
આ તો છ મહિના, મે મહિનામાં મંજૂર થયો ને, મે મહિનામાં, પછી ચોમાસું જાય.
હા, એમ નહીં આનંદ.
સાંભળો તમે પેલી વાત ભાઈ, તમારું નામ શું છે?
હા, મારું નામ ગિરીશભાઈ.
ગિરીશભાઈ, ક્યાં ગામના છો? તો ક્યાંથી બોલો છો?
છા છાડવા વદરના.
હા તો ગિરીશભાઈ, તમને આની પ્રક્રિયા હોય કે નહીં સરકારની?
એ પ્રક્રિયા તો સાહેબ આવી કેટલી વખત થઈ ચૂકી છે. આ
અરે ભાઈ, આ પ્રક્રિયા નથી, આ થઈ કેટલી વખત થઈ હોય
ટેન્ડર પાસ થયો ને સાહેબ, એને એમ કે છે કે એનો અમુક ટાઈમ હોય કે આટલા મહિના દીની અંદર કામ ચાલુ થઈ જવું જોઈએ, એટલું એમને ખબર પડે છે એમ.
એ એટલે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે.
હા
હવે એ ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ને એટલે નેગોશિએશન હોય, એ વિધિ ત્યાં સરકારમાં ચાલે છે, એ વિધિ પતશે એટલે કામ શરૂ થશે, બરાબર?
હા હા. આ તો પાછી ચૂંટણીની ડેટ જાહેર થઈ જાહે તો ક્યાં બધાય જાહે પાછી.
એનામાં જો આ તમને એક એક વસ્તુનું મારે કઈ રિપોર્ટ ના આપવાનો, હું કઈ પટાવાળો નથી ને ભાઈ, હું પટાવાળો છું તમને?
પણ પટાવાળા તમને અમે ક્યાં કહીએ તમે પટાવાળા છો? તમને અમારા
હા તો તમે એવી વાત કરો, તમને કહું ના, પૂછો આ બધા આ કાર્યકર્તાઓ અમારા પાર્ટીના.
કાર્યકર્તાઓને બધાયને સાહેબ મેં મળી લીધું, બધાએ વાત કરી લીધી.
અરે ભાઈ, તમને કહું ને, સૌથી માથાકૂટ હું કરું છું રોડ માટે.
કાર્યકર્તા કાર્ય કાર્યકર્તા જ કોઈ જવાબ નથી દેતા કે અમને નથી ખબર કયા રોડનું કામ ચાલુ થાય એમ કે છે લ્યો બધાય.
અરે કાર્યકર્તાને એ ખબર છે કે હું માથાકૂટ કરું છું, ખેતી ચાલુ થાય તો મને નથી ખબર હજી, તમને હું કહું.
હા હા
પણ મંજૂર કરાવ્યો છે, ટેન્ડર પૂરું થઈ ગયું. તમે ટેન્ડરની ખબર ન પડતી હોય તો કોઈ એન્જિનિયરને પૂછો સરકારના કે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ.
હા. કોઈને પૂછવા નથી જવું સાહેબ, આ એમ નહીં, આ જયારે ચૂંટણી આવે ત્યારે તો કોઈને પૂછવા નથી જતા કે ભાઈ હવે આમાં આમાં શું કરવાનું છે, સમજી લ્યો.
અરે બે ફેબ્રુઆરી મહિનામાં, સાંભળો ભાઈ, મારી ભાઈ ગિરીશભાઈ, મારી વાત સાંભળો.
હા
ફેબ્રુઆરી મહિનામાં મેં મુખ્યમંત્રીને જે માથાકૂટ ચાલુ કરી ને, માથાકૂટ નહીં, વિનંતી, એને મંજૂર કરી દીધો.
હા હા.
મે મહિનામાં મંજૂર થયો, જોબ નંબર આવ્યો, ચોમાસામાં કામ ન થાય.
પણ એનો એનો સાહેબ કાંઈક રસ્તો તો નીકળવો જોઈએ ને એમ.
સાંભળો તમે ભાઈ, રસ્તો બસ્તો નીકળશે અને કામ શરૂ થશે, અમારું વચન તમને, બરાબર?
હા હા. હવે અમે કંટાળી ગયા છીએ સાહેબ અત્યારે. અત્યારે તમે અમે સમજી લ્યો બાઇક લઈને ત્યાંથી નીકળીએ ને તો એમ થાય છે કે આના કરતા તો ધોરાજી સીધું ડાયરેક્ટ ઉપલેટા વહી જવું સારું, બરોબર.
તમારી પરિસ્થિતિ છે ને જેટલી કરાવી, મારી વાત ભાઈ, મારી વાત સાંભળો.
એટલે
અરે ભાઈ, આ આ કરીએ છીએ અને કરાવીએ છીએ, થોડોક ભરોસો ને ધીરજ રાખો હો.
હવે હવે એમાં સાહેબ ધીરજ રખાય એવું તો છે નહીં, બરોબર.
પણ હું જો સરકારના નિયમમાં તો તમે કે હું કાંઈ નહીં કરી શકું.
હવે જો ગામ લોકોએ નક્કી, એમ નહીં, ગામ લોકોએ હવે નક્કી કર્યું છે કે આ આ વખતે જો રોડ નહીં થાય તો કોઈ પણ જાતનું કોઈ મતદાનનો બહિષ્કાર થઈ જાય બધો, કોઈ મતદાન કરવામાં રાજી નથી આમાં, એટલું સમજી લેજો સાહેબ તમે.
હા જો ભાઈ, હું તમને એટલું કહું છું કે રસ્તો થાશે થાશે ને થાશે, બરાબર?
હમ.
એ સારી ક્વોલિટીનો પોળો વાઇડ આ બધી માથાકૂટ કરીને મંજૂર માત્ર ને માત્ર મેં કરાવ્યો છે, આ સમજી લેજો.
હા. હા. એ તમારી તમે તમારી રીતે સાચા છો પણ.
મંજૂર કરાવ્યો નહીં, ટેન્ડર તમને ટેન્ડરની ખબર નથી તો ટેન્ડર પૂરું થઈ ગયું, એનો મહિનો પૂરો થઈ ગયો ટેન્ડરિંગનો, એ ટેન્ડરની એજન્સી નક્કી થઈ ગઈ છે, એના નામ ગયા છે સરકારમાં નેગોશિએશન માટે, એની પ્રક્રિયા હોય કે નેગોશિએશન પતે એટલે વર્ક ઓર્ડર નીકળે.
હમ. હમ. એટલે હા, પણ વર્ક ઓર્ડર સાહેબ પછી કઈ છ મહિના સાત મહિના તો ટાઈમ ન લાગે ને, એમ મારું કેવું એમ.
તો મારા હાથમાં નથી આ તો સર, ગવર્મેન્ટ ઓફ ગુજરાત છે ને એની એક સિસ્ટમ હોય.
હા.
છવ્વીસ કરોડ રૂપિયાનો મંજૂર થયો છે.
ઈ તો ખબર છે, એ તો બધા સમાચારે સાંભળીએ છીએ, એ તો બધા આ બધા કહે છે કે.
તો હવે ધીરજ રાખો ભાઈ, તો મને ફોન કર્યા કરશો ને હું આ ઉપર બાઈજા કરું ને એટલે કઈ સમયમાં ફેરફાર નહીં થઈ શકે.
હમ. હમ. એટલે અંદાજિત.
આ તમને તમે જેટલો તમને તમને અંદાજ જેટલો તમને આક્રોશ છે ને સાહેબ ગિરીશભાઈ, એના કરતા પાંચ ગણા આક્રોશથી હું અહીંયા મુખ્યમંત્રીની ચેમ્બરમાં બોલી આવું છું.
હા. હા. બરોબર. અને છતાંય સાહેબ એવું હોય તો તમે મુખ્યમંત્રીના નંબર સેન્ડ કરજો, એટલે અમને એને વાત કરીએ એમ.
ના ના ના, મુખ્યમંત્રીએ મંજૂર કર્યો એને જ મંજૂર કર્યો છે ભાઈ, પણ આખી પ્રક્રિયાની પ્રક્રિયા છે ને એને એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ હોય, વહીવટી ડિપાર્ટમેન્ટ હોય, ત્યાં બધે પ્રોસેસ થઈને આવે બધું ત્યાં.
હા, તો પછી. હમ. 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 હા, એ તો મ- ખ્યાલ છે બધી મને, હું એમ તો ભણેલ ગણેલ જ છું, મને બધી ખબર પડે છે.
તો તમે તમે સમજો ને, એજ્યુકેટેડ માણસ થઈ તમે સહકાર આપો ને, ધીરજ રાખો થોડી.
હા. સ- એટલે સહકાર હવે સાહેબ ધીરજ નથી રખાય એવું, એટલે આ દસ વર્ષનો પ્રશ્ન આજે સમજી લ્યો.
ભાઈ ભાઈ હું કાંઈ કરીશ, હું તમે મને ફોન કર્યા કરશો ને તો હું આશ્વાસન આપવા સિવાય, ડાઈ ડાઈ વાત કરવા સિવાય કાંઈ કરી શકું એમ નથી.
હા. હા. હમ. એટલે અંદાજિત સાહેબ આમ મહિનો દિવસ જેવા ટાઈમમાં કઈ કામ ચાલુ થશે એવું કઈ એમ પ્રક્રિયા?
એની પ્રક્રિયા પૂરી મહિનો દિવસ નહીં, આ ચૂંટણી પહેલા કર એના આજ સવારે તમને હું ઈશ્વર સોગંદ ખાઈને કહું છું, સવારે માથાકૂટ કરી મેં ફોનમાં, મેં તો આચારસંહિતા પહેલા મને વર્ક ઓર્ડર જોઈ.
હા હા.
હવે તમે જેમ મારી હારે બોલો છો ને ભાઈ, ઈ તમે ઈ જો ઈ ઈ ઈ હું નથી કઈ બોલવા માંગતો.
બરોબર, નકર એને કે હવે ચૂંટણીનો બહિષ્કાર થાય એમ છે સાહેબ, હવે હવે આ છેલ્લું આ એ વસ્તુ છે.
ચૂંટણી ઈ
એમ નહીં, તમે એને એને તો કહી શકો ને, ઉપર મુખ્યમંત્રીને તો રજૂઆત કરો ને કે હવે એ પબ્લિક હે ને.
તો મુખ્યમંત્રી ભાઈ મુખ્યમંત્રી તમારી તમા મારી જેટલી હું કરું છું ને માથાકૂટ એટલે મુખ્યમંત્રી એના અધિકારીઓને ખખડાવે છે.
હા. હા, એટલે એને કે હવે અહીંયા મતદાનનો બહિષ્કાર થાય એવી પોઝિશન થઈ ગઈ છે એમ.
ભલે હાલો હો, ખવડાવો.
બરોબર. હા.
ગઈકાલે રોડ રસ્તા બાબતે મારો એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, તો એ વાત સાચી છે, પણ હકીકત એમાં એવી હતી કે કોઈ ગ્રામજન છોડા બાબદરનો ઉલ્લેખ કરેલો હતો, એને જે રોડ રસ્તાના જે પ્રશ્નો છે, ઘણા સમયથી આ રોડ રસ્તાની હાલત અત્યંત ખરાબ છે, તો એ રોડ રસ્તાના બાબતે એને પ્રશ્નો કર્યા અને અમારી ત્યારે લોકસભાના અમારા માનનીય ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાની અમારી બેઠકોને એના પ્રવાસની તૈયારી ચાલતી હતી, ત્યારે આ વાત આવી અને ખૂબ લાંબા લાંબા પ્રશ્નો કર્યા અને મેં કંટાળીને એવો જવાબ આપેલો કે ભાઈ હું કંઈ તમારો પટાડો નથી કે એક એક વસ્તુ એક એક નાણાને મારે વન ટુ વન જાણ કરવી પડે. તો એ બાબતે જો કોઈને ખરાબ લાગ્યું હોય અને ગામજનોની મુશ્કેલી સાચી છે તો એના માટે હું દિલગીરી વ્યક્ત કરું છું. પણ હકીકત સાચી એ છે કે રોડ રસ્તાના તમામ કામો, આ વિસ્તારના જેટલા કામો છે કે એ જે તે વિભાગમાં માનનીય મુખ્યમંત્રી શ્રી મનસુખભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલને મેં રજૂઆત કરેલી. એ મોટે ભાગે જે શક્ય હોય એ લગભગ એકસો ચોપન કરોડના રસ્તાઓના જોબ નંબર અપાઈ ગયા છે, પણ ક્રમશઃ ધીમે ધીમે એની પ્રક્રિયા પૂરી થાય તો એ પ્રક્રિયા પૂરી થતી જાય એમ કામગીરી શરૂ થતી હોય. આ જે પર્ટિક્યુલર ભોળા હાથફોડીવાળો રોડ છે એ રોડની હાલત અત્યંત ખરાબ છે, મને પણ ખ્યાલ છે. અને એ તાત્કાલિક અમે ઇનિશિયેટિવ લીધેલા ફેબ્રુઆરી મહિનામાં અને મે મહિનામાં એ મંજૂરી થઈ ગઈ, અને મે મહિનામાં મંજૂર થઈ ગયા પછી પણ ચોમાસું આવ્યું અને પછી તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા શરૂ થઈ. એ ટેન્ડર પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ છે. તો હવે એ ટેન્ડર પ્રક્રિયાની પછીની જે કાંઈ વિધિ હોય એ રાજ્ય સરકારમાં એ હોય છે અને રાજ્ય સરકારના વિભાગ દ્વારા, આરએનબી વિભાગ દ્વારા એની પ્રક્રિયા ચાલે છે. અને ગમે ત્યારે તાત્કાલિક મને એમ છે કે એનો વર્ક ઓર્ડર નીકળી જશે. અને એના માટે પણ હું રિપીટેડલી છેલ્લા ઘણા સમયથી આ ગૃહ પૂરું થયું ત્યારે અને ત્યાર પછી પણ ચાવડા સાહેબને મેં રિપીટેડલી વાત વિનંતી કરી છે કે આ તાત્કાલિક આ પ્રક્રિયા હાથ ધરો, જેથી કરીને આચારસંહિતા પહેલા વર્ક ઓર્ડર નીકળી જાય અને કામગીરી શરૂ થાય અને લોકોને મુશ્કેલીમાંથી છુટકારો મળે. તો આ બાબતે આ વિસ્તારના જે પ્રશ્નો છે એના માટે હું સતત ચિંતિત છું.